આગામી 3 કલાકમાં રાજ્યના જિલ્લામાં વરસાદ ભૂક્કા બોલાવશે. જાણો હવામાન વિભાગની શું આવી છે લેટેસ્ટ આગાહી. ગુજરાતમાં કમોસમી વરસાદની સંભાવના વચ્ચે હવામાન વિભાગે આગામી 3 કલાકમાં નાવકાસ્ટ જાહેર કરી દીધું છે. આ આગાહી મુજબ રાજ્યના કેટલાક જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની શક્યતા છે. હવામાન વિભાગના બુલેટિન અનુસાર ગુજરાત રાજ્યના નીચેના જિલ્લાઓમાં ગાજવીજ અને વીજળી કડાકા સાથે 41થી 41 પ્રતિ કિલોમીટરની મહત્તમ સપાટીએ પવનની ગતિ છે તે પવન ફૂંકાશે. વાત કરીએ દાહોદ જિલ્લો, છોટાઉદેપુર, નર્મદા, તાપી, ડાંગ, વલસાડ, નવસારી, વડોદરા, દાદરા નગર હવેલી આ વિસ્તારમાં વાદળથી જમીન પર વીજળી પડવાની સંભાવના છે. 30થી 60% જેટલા મધ્યમ વરસાદની પણ સંભાવના. હળવા વરસાદની આગાહી. પવનની ગતિ 40 પ્રતિ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતાઓ. આ ઉપરાંત વાત કરીએ તો કે મહેસાણા, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, અમદાવાદ, ખેડા, મહીસાગર, પંચમહાલ આ વિસ્તારોમાં વાદળથી જમીન પર વીજળી પડવાની સંભાવના પણ રહેલી છે. ગુજરાતના હવામાન વિભાગે આગામી 27 મે સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી કરી, જે અંતર્ગત ખાસ કરીને દક્ષિણ ગુજરાત અને દક્ષિણ સૌરાષ્ટ્રમાં ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. ગાજવીજ અને ભારે પવન સાથે કમોસમી વરસાદની પૂરી શક્યતા વર્તાઈ રહી, જેને પગલે જિલ્લાઓ માટે ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યા. કયા જિલ્લાઓમાં એલર્ટ જાહેર કર્યા તેની વાત કરીએ તો કે હવામાન વિભાગના જણાવ્યા અનુસાર ઓરેન્જ એલર્ટ છે તે રાજકોટ, જુનાગઢ, અમરેલી, પોરબંદર, ભાવનગર, ગીર સોમનાથ, ભરૂચ, સુરત, તાપી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ. જ્યારે યલો એલર્ટની વાત કરીએ તો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં યલો એલર્ટ છે તે જાહેર કરવામાં આવ્યું છે. વરસાદ આવવા પાછળનું મોટું કારણ તો કે અરબી સમુદ્રમાં સક્રિય થયેલી લો પ્રેશર સિસ્ટમને કારણે કમોસમી વરસાદની શક્યતા વધી છે. હવામાન વિભાગે વધુમાં જણાવ્યું કે આગામી 24 કલાકમાં સિસ્ટમ ડિસ્પ્રેશન પરિવર્તન થવાની શક્યતા છે, જેના કારણે વરસાદનું જોર છે તે વધશે. અને ખાસ કરીને માછીમારોને મોટી સૂચના આપી દેવામાં આવી છે કે દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદ અને તોફાની પવનની સંભાવનાને ધ્યાનમાં રાખીને માછીમારોને આગામી 5 દિવસ સુધી દરિયો ન ખેડવા માટે સૂચના આપવામાં આવી છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. આગામી દિવસોમાં રાજ્યમાં હવામાન પલટો અને કમોસમી વરસાદ જોવા મળી શકે છે, જેના પગલે ખેડૂતો અને સામાન્ય જનજીવન પર અસર થવાની સંભાવના છે. તંત્ર દ્વારા પરિસ્થિતિ પર નજર રાખવામાં આવી રહી છે અને નાગરિકો સાવચેત રાખવા માટે અપીલ કરવામાં આવી છે. અને આ ચોમાસું છે તે ખૂબ જ ઝડપી આગળ વધી રહ્યું છે. હાલ મહારાષ્ટ્રને ચોમાસું વટીને ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે. ખૂબ જ ઝડપી ચોમાસું આગળ વધી રહ્યું છે, તો ચોમાસું પણ આ વખતે ખૂબ વહેલું આવ્યું હોય તેવું અહીંયા વર્તાઈ રહ્યું છે. કયા વિસ્તારોમાં તૂટી પડશે વરસાદ? કયા રાજ્યમાં વરસાદનું ભયાનક એલર્ટ? જાણો ગુજરાતના કયા શહેરમાં પહોંચ્યું છે ચોમાસું. ગુજરાતની અંદર હાલ સાંજે થયો હોય તેવો માહોલ. કેરળ અને મહારાષ્ટ્ર પછી ચોમાસું ક્યાં સક્રિય થશે? હવામાન વિભાગે આ અંગે મોટી ચેતવણી જાહેર કરી છે. દિલ્હી, બિહાર સહિત કયા રાજ્યોમાં વાવાઝોડા સાથે ભારે પવન સાથે વરસાદ પડી શકશે? દેશમાં ચોમાસું આવી ગયું છે અને ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. થોડા જ દિવસોમાં ગણતરીના કલાકોની અંદર ઘણા બધા રાજ્યોમાં ચોમાસાનો વરસાદ પણ શરૂ થશે, જેનાથી લોકોને કાળઝાળ ગરમીથી રાહત પણ મળશે. ડુંગરાળ વિસ્તારોમાં પણ કરા પડી શકે છે. આ સાથે રાજ્યમાં તોફાની સાથે તેજ પવન પણ ફૂંકાશે. ચાલો જાણીએ કે ભારતીય હવામાન વિભાગ આઈએમડીએ શું ચેતવણી જાહેર કરી છે. 26 મેના રોજ દક્ષિણ પશ્ચિમમાં ચોમાસું મધ્ય અરબી સમુદ્રમાં કેટલાક ભાગોમાં મુંબઈ સહિત મહારાષ્ટ્ર, કર્ણાટક સહિત બેંગલુરુ, તામિલનાડુ, તેલંગાણા અને આંધ્રપ્રદેશ, પશ્ચિમ બંગાળ, ઉત્તર બંગાળની ખાડી, મિઝોરમ, ત્રિપુરા, મણિપુર, નાગાલેન્ડ, અરુણાચલ પ્રદેશ, આસામ અને મેઘાલયમાં ચોમાસું છે તે ખૂબ જ ઝડપી આગળ વધી રહ્યું છે. આગામી 3 દિવસમાં આ રાજ્યોમાં બાકીના ભાગોમાં ચોમાસું સક્રિય થશે. આગામી 6 થી 7 દિવસ દરમિયાન પશ્ચિમ કિનારે એટલે કે કેરળ, કર્ણાટકના દરિયાકાંઠામાં, મહારાષ્ટ્ર અને ગોવામાં ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના છે. હરિયાણા પર ચક્રવાતી પરિભ્રમણના સ્વરૂપમાં પશ્ચિમી વિક્ષેપ ચાલુ છે. દક્ષિણ પશ્ચિમ રાજસ્થાન અને ઉત્તર પૂર્વ આસામ પર વાયુ ચક્રવાતની પરિભ્રમણ સક્રિયતા શરૂ છે. 27 મેની આસપાસ પશ્ચિમ મધ્ય અને નજીકના ઉત્તર બંગાળની ખાડીમાં નીચા દબાણનો વિસ્તાર બનવાની શક્યતા છે. 27 મે થી લઈને 1 જૂન દરમિયાન કેરળના દરિયાકાંઠાના અનેક દક્ષિણ આંતરિક કર્ણાટકમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે, જેમાં વાવાઝોડા અને 40 થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. આગામી 5 દિવસ દરમિયાન દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ, તેલંગાણામાં હળવોથી મધ્યમ વરસાદ પડશે. હાલ ચોમાસું મુંબઈ પહોંચી ચૂક્યું છે અને ગુજરાતમાં ક્યારે પહોંચશે તેની પણ માહિતી મેળવી લઈએ. ચોમાસાની આ વર્ષે વહેલી શરૂઆત થઈ છે અને તે બાદ પણ તે ખૂબ જ ઝડપી આગળ વધી રહ્યું છે. 25 મે સુધીમાં ચોમાસું મહારાષ્ટ્ર સુધી પહોંચ્યું હતું, પરંતુ હવે આજ 27 મેના રોજ ગુજરાતની અંદર મોટા ભાગના વિસ્તારોની અંદર વરસાદ પડી શકે છે. આ વર્ષે ચોમાસું સામાન્ય કરતા 8 દિવસ વહેલું આવી ચૂક્યું છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું જે સામાન્ય રીતે દર વર્ષે 20મી મેના રોજ આંદામાન અને નિકોબારની અંદર 1 જૂનની આસપાસ કેરળમાં આવે છે. આ વખતે 13 મેના રોજ નિકોબાર પહોંચ્યું હતું. અગાઉ 2009ની વાત કરીએ તો 2009માં ચોમાસું વહેલું આવ્યું હતું, ત્યાર પછી આ વર્ષે 2025ની અંદર ચોમાસું વહેલું આવ્યું છે. ગઈકાલે રાતે 26 મેના રોજ મહારાષ્ટ્રની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ પડી રહ્યો છે. ઘણા જિલ્લાઓમાં પૂર જેવી સ્થિતિ પણ સર્જાઈ ચૂકી છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે હજી પણ અનુકૂળ પરિસ્થિતિ છે કે ચોમાસું આગામી દિવસોમાં પણ ઝડપથી આગળ વધશે અને ભારતના ઘણા વિસ્તારો સુધી પહોંચી શકશે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે 24 મેના રોજ કેરળમાં ચોમાસાની શરૂઆત થઈ ગયા બાદ બીજા જ દિવસે ઝડપથી આગળ વધીને ચોમાસું મહારાષ્ટ્રના વિસ્તારો સુધી પહોંચી ગયું, જે બાદ 27 મેના રોજ ચોમાસું હવે મિત્રો મુંબઈથી નીકળીને ગુજરાત તરફ આગળ વધી રહ્યું છે અને ગુજરાતની અંદર ગણતરીના કલાકોની અંદર જ ઘણા ભાગના અંદર મોટા ભાગના જિલ્લાઓની અંદર વરસાદ પડી શકે છે. મુંબઈ ચોમાસું પહોંચ્યા બાદ મુંબઈથી ગુજરાત પહોંચતા 5 દિવસ જેટલો સમય લાગે છે, પરંતુ હાલ હવામાન વિભાગે ગુજરાતની અંદર ચોમાસું ક્યારે પહોંચશે તે વિશે કોઈ હજુ માહિતી આપી નથી. પરંતુ અત્યારે મિત્રો લાઈવ તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર, આખા ગુજરાતની અંદર કાળા ડિબાંગો વાદળો અને જાણે સાંજનો સમય થયો હોય તેવું જોવા મળી રહ્યું છે. આગામી 3 દિવસ સુધી વરસાદનું જોર વધારે રહેવાની સંભાવના છે અને તે બાદ વરસાદનું જોર ઘટે તેવી પણ શક્યતા છે. એટલે હજી ગુજરાતની અંદર ચોમાસાની અંદર મિત્રો થોડો વધારો થશે, પરંતુ હાલ વરસાદ છે તે પડી રહ્યો છે. કેરળમાં ચોમાસું બેસી ગયું છે અને ઝડપી આગળ પણ વધી રહ્યું છે. તો ગુજરાતમાં ક્યારે પહોંચે ચોમાસું એની સરળ ભાષામાં સમજણ માટે દોસ્તો અમારી સાથે જોડાયેલા રહેજો. એક તરફ ચોમાસું આગળ વધી રહ્યું છે અને બીજી તરફ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. આગામી 2 થી 3 દિવસ સુધીમાં ગુજરાતની અંદર ગતિવિધિઓ સાથે ચોમાસાની શરૂઆત થાય તેવી પણ શક્યતા છે. કેટલાક વિસ્તારોમાં હળવો તો કેટલાક વિસ્તારોમાં મધ્યમ વરસાદની પણ પૂરી શક્યતા. ગુજરાતના કયા જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી?
તો જોઈએ તો કે સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં પણ વરસાદી ગતિવિધિઓ જોવા મળી રહી છે અને કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પણ પડે તેવી સંભાવના છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે 26 મે થી લઈ અને 28 મે સુધી એટલે કે ગુજરાતના ઘણા વિસ્તારોમાં હળવાથી મધ્યમ પ્રકારના વરસાદ છે તે થવાની શક્યતા છે. આ ઉપરાંત 27 મેના રોજ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ભારે વરસાદ થવાની પણ શક્યતા છે. ખાસ કરીને વલસાડ, નવસારી, ડાંગ, તાપી, સુરત, ભાવનગર જેવા જિલ્લાઓની અંદર વરસાદ પડવાની સંભાવના છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ અને રાજકોટના કેટલાક વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ જોવા મળશે. એકાદ બે દિવસમાં થોડાથી વધારે વરસાદ પડી શકે છે. આગામી 3 દિવસ દરમિયાન મધ્યમ ગુજરાત, ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. આ ઉપરાંત સાથે સાથે 40થી 50 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પૂરી શક્યતાઓ છે. હવામાન વિભાગે આપેલી માહિતી પ્રમાણે 24 મેના રોજ કેરળમાં ચોમાસાની શરૂઆત થઈ ગયા બાદ બીજા જ દિવસે ઝડપથી આગળ વધીને ચોમાસું મહારાષ્ટ્રના કેટલાક વિસ્તારો સુધી પહોંચી ગયું હતું. જે બાદ 26 મેના રોજ ચોમાસું હવે મુંબઈ સુધી પહોંચી ગયું અને આગામી દિવસોમાં હજી પણ આગળ વધીને મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ, તેલંગાણાના રાજ્યના ઘણા વિસ્તારોમાં પહોંચી જશે. હાલ હવામાન વિભાગનું કહેવું છે કે ચોમાસું હજુ પણ ઝડપથી આગળ વધી શકે તેવી શક્યતા છે અને આગામી 2થી 3 દિવસમાં મહારાષ્ટ્રના વધારે વિસ્તારો, કર્ણાટકના બાકી રહેલા વિસ્તારો, તેલંગાણાના ઘણા વિસ્તારો ઉપરાંત આંધ્રપ્રદેશના ઘણા વિસ્તારોની અંદર ચોમાસું પહોંચી જશે.